Umarpada તાલુકાના નસારપોર ગામના ખેડૂત મંજીભાઈ ચૌધરીએ પિતાની પરંપરાગત ખેતી અપનાવીને હળદરની ખેતીમાં સફળતા હાંસલ કરી છે. ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ કરનાર મંજીભાઈને નોકરીના બદલે ખેતીમાં રસ પડતા ખેતી અને પશુપાલનથી સમૃદ્ધ બન્યા છે. તેઓ હળદરની ખેતી અને તેનું મૂલ્યવર્ધન કરી આત્મનિર્ભર બન્યા છે, તેમજ ત્રણેય દીકરીઓને બીએડ, બીએસસી સુધીનો ઉચ્ચ અભ્યાસ કરાવી રહ્યા છે. 53 વર્ષીય ખેડૂત મંજીભાઈ ચૌધરીએ કહ્યું છે કે પિતાની વર્ષો જૂની પરંપરાગત ખેતીને ધ્યાનથી જોઈએ છે અને ખેતીકામ કરતા કરતા પ્રગતિશીલ અને મૂલ્યવર્ધિત ખેતીમાં રસ પડવા લાગ્યો છે. સમય સાથે પરિવર્તન લાવી ખેત ઉત્પાદનોનું મૂલ્યવર્ધન કરવાનું શરૂ કર્યું. પર્યાવરણ સાથે વધુ સુસંગત ખેતી પ્રણાલીઓ અપનાવી, જેમ કે ઓર્ગેનિક ખેતી, ટપક સિંચાઈ, વોટર હાર્વેસ્ટિંગ અને મલ્ચિંગ જેવા અભિગમને અનુસરીને આધુનિક ખેતી કરું છું. રાસાયણિક ખેતી સરખામણીએ પ્રાકૃતિક ખેતીના ઉત્પાદનમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે અને ભાવ પણ સારા આવે છે. માર્કેટમાં વેચાણ પણ તરત જ થઈ જાય છે. ત્યારે મંજીભાઈએ કહ્યું કે રાસાયણિક પદ્ધતિથી અગાઉ મગફળી વાવતા જ્યારે ઉત્પાદન ઓછું અને ખર્ચ વધુ થતો, પણ જ્યારથી જીવામૃત, ઘનજીવામૃતનો ઉપયોગ શરૂ કર્યો ત્યારથી ઉત્પાદન વધ્યું છે અને છેલ્લા 5-6 વર્ષથી હળદરનું વાવેતર અમે કરીએ છીએ. ત્યારે ગત વર્ષે 50 મણ હળદરનું વાવી હતી, જેમાં 2.5 લાખની આવક મળી. અગાઉ કિલો દીઠ 100થી 150માં વેચાણ થતું, પણ પ્રાકૃતિક કરતાં ત્યારથી જ 300થી 350નો ભાવ મળે છે. તેમણે કહ્યું કે દર મહિને સરકાર તરફથી દેશી ગાય નિભાવ ખર્ચ પણ મળે છે, જેથી પશુપાલનના ખર્ચમાં પણ આર્થિક આધાર મળે છે. ખેતરમાં વધારાની જગ્યામાં સરગવા તેમજ તોતાપુરી, રાજાપુરી અને કેસરના 20થી 25 આંબાનું વાવેતર પણ કર્યું છે. વગર ખર્ચે સરગવા તૈયાર થાય છે અને સારું એવું ઉત્પાદન પણ મળે છે. ત્યારે માર્કેટ સુધી પણ તેમને જવું નથી પડતું અને ફળફળાદીમાં ચીકુ, જમરૂખ, કેળા સહિત શેરડીનું વાવેતર કરીને સિઝનમાં વધારાની આવક પણ મળે છે. Bureau report, RN news, Umarpada.